તો હવે ખેલ છે.
મામા.
અરે દેવ, જગતના કળોના મેળા ભાંગીને બેહી ગઈ છું હો, હોય.
હા માડી. હા માડી, હા.
એવા 500 દાખલા નો નીકળે કે ડોક્ટર એમ કહેતો તો કે નહીં થાય.
હા માડી.
અશક્ય છે. દેવ, સારના ટકોરા અહીં બેહી જવાનું, 500 દાખલા નો નીકળે તે ધૂણવાનું આપણે બંધ કરી દેવું.
હા માડી.
અરે દેવ, એવું ભાગતી જાઉં છું કે આજથી ભલામણા બરોબર 6.25 મહિનાનો ટાઈમ બને.
મામા.
અને દેવ, આ નથી ધાર્યું, નથી વિચાર્યું એવું જો આ વાડીમાં ભલામણ ઊભું ન કરું તો મને ગાંડીને ખોટ લાગે.
જય હો.
હું બોલી કશું હું ફરી નથી હો.
હા માડી.
જગત બોલીને ફરી જાય.
હા માડી.
એ દેવ, એવું જાહેર બોલું છું ભલામણા કે કોઈ નોંધારી દીકરી હોય, કોઈ કરોડ જગતની મારી પાસે સંતાન થતા ન હોય, કોરોના પાદરમાં વ્યા હોય.
હા માડી. જય હો.
હે દેવ, જગતનું ડોક્ટર, જગતનું વિજ્ઞાન, જગતના મશીન એમ કે કઈ નહીં બને.
હા માડી.
બે બે નો આપું ગજરું બંધાણી મટે જાઓ.
જય હો.
હે ભલામણા, નિશાન વાળા આવે, ટાઈમ ઉપર આવે, હું આપું ઈ ટાઈમે આવે તો જ મારા, નકર કોક દાખલ નહીં. દેવ, એવું ભાગતી જાઉં છું કે હજી તો શરૂઆત જ છે હો.
જય હો.
પૂરતી તો શરૂઆત નહીં થઈ. દેવ, જેમ વ્યવસ્થા રાખી એમ રાખે ભલામણ. જો આ હાથે ઉકેલવા દઉં તો મને ગાંડી ખોટ લાગે ને ઘટવા દઉં તોય મન મારો.
જય હો.
દેવ, મારા સેવકોને એવું ભાગતી જાઉં છું કે મારા કેડે ધોળે આવજો. જો એકદમ જગતમાં રાજા કરીને નો રખડાવું તો માળ વળે નહીં હોય.
જય હો, જય હો.
અરે દેવ, હા, રવિવારના ટાપા કર્યા છે.
હા માડી.
દેવ, કોઈ સેવા કરી છે, પગ તોડ્યા છે, ઉજાગરા કર્યા હોય ભલામણા.
મામા. હા માડી.
દેવ, જો વજન 12 મહિના ખમી જાય ભલામણા, ઈનો ને મારો તાર પાકે.
જય હો.
એકદમ પારખું લેવા આવું હોય ને.
હા માડી.
ઈનો ને મારો ટેમ પાકે દેવ. અને ભલામણા.